નમસ્તે મિત્રો, Bhakti Ram તેરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આજે આપણે વાત કરીશું શીતળા સાતમ ક્યારે છે, શીતળા સાતમનું મહત્વ, શીતળા સાતમનું વ્રત કેવી રીતે કરવું. શ્રાવણ મહિનાના વદ પક્ષ એટલે કે કૃષ્ણ પક્ષમાં શીતળા સાતમ કરવામાં આવે છે. આ વર્ષે પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ શ્રાવણ વદ સાતમ રવિવારના દિવસે છે. શીતળા સાતમનું વ્રત કેવી રીતે કરવું તે જોઈએ. શીતળા સાતમના દિવસે ચૂલાનું પૂજન કરવામાં આવે છે, તેમજ મા શીતળામાની પૂજા કરવામાં આવે છે. શીતળા સાતમના દિવસે ઠંડુ ખાવાનું હોય છે. પહેલાંના સમયમાં શીતળા નામનો રોગ બાળકોને વધુ થતો હતો. આ રોગથી પોતાના બાળકને બચાવવા માટે માતાઓ શીતળામાનું વ્રત કરતી હતી. આજના સમયમાં પણ ઘણી માતાઓ પોતાના બાળકને કોઈ રોગ થયો હોય તો બાધા રાખતી હોય છે. આ બાધામાં બાળકની માતા પાંચ વર્ષ કે સાત વર્ષ મૂંગા મોંએ સાત ઘર ફરીને ભીખ માગી ખાય છે. જે સાત ઘરમાંથી ભીખમાં જે પ્રાપ્ત થયું હોય એટલું જ ખાતી હોય છે. આમ ઘણી માતાઓ પોતાના બાળકના રક્ષણ માટે ભીખ માગા માગીને ખાવાની બાધા રાખે છે, જેથી પોતાના બાળક ઉપર શીતળા માતાની કૃપા થાય, લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય અને ખુશીથી જીવન પ્રસાર થાય તે માટે આ દિવસે ઠંડુ ભોજન જમે છે. આ દિવસે કોઈ પણ વસ્તુ ચૂલે રાંધતી નથી. જો ઘરની કોઈ વ્યક્તિ ઠંડુ ન જમી શકતી હોય તો શું કરવું? શીતળા સાતમના આગળના દિવસે રાંધણ છઠના દિવસે જમવાનું બનાવીને ચૂલો ઠારવાનો હોય છે અને ચૂલાની પૂજા કરવાની હોય છે. જો ઘરની કોઈ વ્યક્તિ ઠંડુ ના ખાઈ શકતી હોય તો જે ચૂલાની પૂજા કરી હોય તેના સિવાય અન્ય ચૂલાનો ઉપયોગ કરવો જોઈએ. આજના સમયમાં ગેસની સગડી હોવાથી એક સગડીની પૂજા કરે છે અને બીજી સગડીનો ઉપયોગ કરતા હોય છે. શીતળા સાતમના દિવસે ઘણા મંદિરોમાં તેમજ કેટલીક સોસાયટીઓમાં પણ શીતળા માતા બનાવવામાં આવે છે અને આ દિવસે તેમની પૂજા કરવામાં આવે છે.
શીતળા માતાને ચાંદલો કરવો, નાગલા ચુંદડી પહેરાવી તેમજ અબીલ ગુલાબથી પૂજા કરવામાં આવે છે. પ્રસાદ રૂપે જે આપણે રાંધણ છઠે બનાવ્યું હોય તે ચડાવવામાં આવે છે. તેમજ શીતળા માતાને તાંબાના લોટામાં પાણી લઈ તેમના ઉપર અભિષેક કરવામાં આવે છે. તેમજ કેટલાક બાધા હોય તો શીતળા માની જોડે માટીની કુંડલી પાણી ભરીને મૂકતા હોય છે, જેને ઢાઢોળી કહેવામાં આવે છે. કેટલાક લોકો લાલ પીળા તારની પણ બાધા રાખતા હોય છે. બાળકોને ઉધરસ ના મટતી હોય તો બાજરીના લોટની કેટલીક માતાઓ બાધા રાખતી હોય છે. કેટલાક બાળકોને ખજવાળ આવતી હોય તો મીઠાની બાધા રાખવામાં આવે છે. આમ બાળકોની માતા પોતાના બાળકની રક્ષા થાય તે માટે અલગ અલગ પ્રકારની શીતળામાની બાધા રાખતી હોય છે. આ દિવસે શીતળા માતાની વ્રતની વાર્તા સાંભળવી જોઈએ. અમારી ચેનલ ઉપર શીતળા માતાની વાર્તા મૂકેલી છે, જે આપ અચૂક સાંભળજો. જય શીતળા માતા.